STATE MONITORING CELL એ લાલગેટ વિસ્તારમાં દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા. બાબા જાફર પઠાણના અડ્ડા પરથી 15 આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. દારૂ, મોબાઈલ અને વાહન સહિત 5.27 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. સુરતમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે લાલગેટ પોલીસ મથકની હદમાં વરિયાવી બજાર પાલિયા ગ્રાઉન્ડ પાસે આવેલ ધાસ્તીપુરામાં ચાલતા બાબા જાફર પઠાણના દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન અડ્ડો સંભાળનારાઓ સહિત કુલ 15 ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પરથી અલ્તાફ સેલોત, સોનુ કહાર, વિકાસ મિશ્રા, ગૌરાન ઢોલરિયા, હર્ષ પટેલ, સાગર જરીવાલા, જયદીપ આંબલિયા, પરેશ પરમાર, પ્રિન્સ શ્રીવાસ્તવ, ફિરોજ સિદ્દીકી, મોહસિન શેખ, ફરમાન શેખ, રિહાન શેખ, આમિર ખાન પઠાણ અને વિશાલ નાયકાને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી દારૂનો જથ્થો, soda bottle, popcorn, mobile phone અને એક વ્હીકલ મળી કુલ 5,27,000થી વધુની મત્તા કબજે કરી તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.